મારું ગામ છે નાના ખુટવડા અને મારે એક પાસપોર્ટ આપણે બુક આવે કે નહીં છોકરાની ખાતા બુક, એ ખોવાઈ ગઈ હતી.
હા,
તે મેં દેવને બેલમ પર ફોન કર્યો ઘુઘાભાઈને. મેં કીધું મારી બુક ખોવાઈ ગઈ છે અને અમે માંડવામાં ભેગા છે હતા. તો એણે કીધું તમારું કામ થઈ જાય એ કે. તે મને એણે કીધું કે તમે લક્ષ્મણભાઈ ભુવા છે બેલમ પર, એની પાસે આવજો, તમારું એ કે સાંજ સુધીમાં કામ થઈ જાય. અને બુક અમે ગોતવાનું ચાલુ કર્યું. ભુવા તાઈ કીધું કે ચાર વાગ્યા સુધીમાં દી આજમાં સુધીમાં તમારી બુક જડી જાય. અને ચાર વાગે છોકરાનો ફોન આવ્યો, પપ્પા બુક જડી ગઈ. કે આ લક્ષ્મણભાઈ ભુવા બેલમ પર અને શક્તિમાના ભુવા છે અને ખૂબ માતાજીને દુખિયા આવે ને અહીંયા રોતા રોતા આવે પણ સાના રહીને જાય, એ જવાબદારી એ નહીં પણ મા શક્તિ એને આપોઆપ કામ કરે.
નહીં, મારી માતાજી કામ કરે છે અને માતાજીનું
અને ભુવાતા આવા નવા અમારી માથે એવા આશીર્વાદ રાખો કે માતાજી કાયમ અમને અમારી હારે જ રહે,
નહીં નહીં માતાજી કામ કરે છે ભાઈ બધાનું. આપણે તો હું તો કાંઈ જાણતો નહીં, મને કાંઈ ખબર પડતી નહીં, જે કરે મારી માતાજી કરે.
અમારી હારે રહે માતાજી કાયમ અમારી હારે રહે. અને સિંધાડવા વાળા અમારા દેવ મારા ખાસ પરમ મિત્ર ઘુઘાભાઈ, અમે બધા હારે રહેવા વાળા.
હા, અને માતાજીની દયાથી તમારે છોકરાની પાસબુક જડી ગઈ ને, એ પાછો ભણે એને ભાઈ તમારે પાસબુકની જરૂર પડે એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, માતાજીની દયાથી જ જડી ગઈ ભાઈ.
જડી ગઈ જડી ગઈ ખૂબ ખૂબ. ના ના ના. અને આવા નવા અમારી માથે માતાજીને કહેજો કે અમી દ્રષ્ટિ રાખે મળી અમારે અહીંયા દર્શન કરવા આવે કે કોઈ દુખિયા આવે આગેથી, એના માટે તું કામ કરજે.
હા હા, નહીં, બધાનું કામ કરે છે અમારા માતાજી. પછી હું કોઈને અંધશ્રદ્ધામાં ઉતરતો નહીં, હું કોઈ પાસે કાંઈ લેતો નહીં.
અને વળી પાછું કઈ લેતાય નથી, અમુતા ખવરાય પીવરાઈને મોકલે છે.
પણ એ તો અમારો આશરો છે, આશરા ધર્મ છે આપણે ભાઈ. ખવડાવવું પીવડાવવું એ તો આપણો આશરો છે. તો ભાઈ કરીએ છીએ ભાઈ, મહેમાન આવે એને આપણે જમાડાય, એમાં તો એ ભગવાન માતાજી
અને આવા તો અનેક પાછા ઘણા.
નહીં. આપણે તો એ જો હું વીડિયો કોઈ પાસે પ્રાણીને ઉતારતો, એ એ તમે રાજીથી તમારા મનથી અને તમને એમ છું કે આપણે ઉતારવો છે એટલે તમે તમે ઉતાર્યો.
નહીં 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 ના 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 બરોબર છે. અને અમે તો વિડીયો ઉતારવા, અમે તો દર્શન કરવા આવ્યા.
હા,
ઘુઘાભાઈ
દર્શન કરવા.
બે શબ્દ
હા, દર્શન કરવા જવાના.
આપણે શું લેવા આવ્યા હતા? મેં કીધું આપણે માતાજીને હું બહુ માનું છું, બધાય માતાજીને બહુ માનું છું અને આપણે દર્શન કરવા જવા છે.
દર્શન કરવા.
હું કીધું તું ઘુઘાભાઈ?
બસ દર્શન કરવા જવા.
અને બધું રેડી થઈ ગયું ને. પણ
હા, કામે થઈ
અરે
તમારે બુકે
ગયું, કામે
એમાં પણ ભગવતી આઈ
તમને બુકે માતાજીએ એમ કીધું હતું કે તમારી બુક ડીએચમાં પહેલા જડી જાય, તો
રેડો કરી. હા
સમરે સહાય છે,
માતાજીએ તમને ગોતી દીધી ડીએચમાં પહેલા.
સમરે સહાય છે એમાં માતાજી.
તો એ માતાજી કરે ભાઈ, મારા બાપની કોઈ સત્તા નથી, હું કઈ ભગવાન નથી, મને કઈ ખબર પડતી નથી, જે કરે એ મારી માતાજી કરે છે, હું તો ગાવું સારું છું.
હા.
તો કોમેન્ટ કોઈને ન કરવી બાપા, જેવી તેવી શક્તિ માતા.